20-25 ફૂટ પાણી ભરાઈ જાય અહીંયા. કાંઈ ને કાંઈ જો ખાડા કરી નાખે. જો હિતેશભાઈ કેવા રમત એવડા કરે જો તો. ને હોલમાં હેને ફરતી ફરતા 256 તાકાત કેવી જો સવાર સવાર માતાજીના. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે નવા નવા ટાટા ટાટા વ્લોગમાં. આજે આપણે જવાનું છે રવેચીમાં માતાજી છે ને સેવામાં ટ્રેક્ટર લઈ જવાના છે આપણે બે. એક આપણું 7250, એક આપણો છે ને હિતેશભાઈ વાળું 4x4, બે છે ને ટ્રોલ આમ લઈ જવાના છે, ફરતી ફરવાની છે માતાજીની માં. તો હવે હાલો આપણે નીકળીએ. મિત્રો, આપણે એને માતાજીના મંદિરે આવી ગયા છીએ. ટ્રેક્ટર રાખી દીધા છે. હવે એને દર્શન કરતા આવીએ માતાજીના. મિત્રો, આપણે એને દર્શન કરી લીધા છે સવાર સવાર માતાજીના. કૈતેશભાઈ, આજે અમે આવી ગયા ભરતીમાં બે ટ્રેક્ટર લઈને કા સેવા કરવા નહીં. મિત્રો, આપણે હે ને આપણે આવી ગયા થાણે, એટલે મતલબ રેતી ભરવા નદીમાં રવેચી માતાજીની. જો બે ટ્રેક્ટર આપણા છે, બે ટ્રેક્ટર બીજાના છે. એ બાજુ છે લોડર રેતી ભરે હેરા જો એને. હવે આખો દી હવે એને અહીંયા જ રેતી ભરવાની છે. મિત્રો, આપણે એને પેલો ફેરો ભરીને આવી ગયા છીએ. એમ જો હે ને એક આ બાજુ ટ્રેક્ટર ભર્યું, એક આયરું, એક આયરું, અહીંયા નાખવાના છે. 256 તાકાત કેવી જો, તાર કેટલા બેસતા જાય છે. મિત્રો, અમે અહીંયા જમવા હતા, અમે જમી લીધું છે તારે રવેચી મંદિરે. તો મિત્રો, આપણે ખાધું હતું ને તો લીધી છે હેલ, જો મસ્ત મજાની જેમ થઈ જાય. હા ને કા થઈ જાય માંદા, કા હજમ થઈ જાય કા. મિત્રો, આપણે જમીન આવી ગયા. જો આપણે ટ્રેક્ટર અહીંયા રાખી દીધું હતું ને હોલમાં હેને ફરતી ફરતા જો કપડે ભરાઈ ગઈ, રેતી નાખતા હતા આમાં. હવે એને બહાર નાખવાની છે. આમાં કપડે નખાઈ ગઈ. તો મિત્રો, આપણે એને સવારનો ફેરે નાખતા હતા ને, જો આપણે એને નવા મકાન રૂમ બને હેરા રવેચી ધામ, એની પાછળ નાખી હીરા. જો હેને ને બીજા ફેરા નાખ્યા છે આપણે જે હોલ ના રહ્યો માતાજી જે મંદિર આગળ મોટો હોલ બનાવેલો સાઈડ પતરા વાળો, હું નાખ્યા છે. બીજા અહીંયા નાખી છે. ચાર ટ્રેક્ટર હે મિત્રો. તો મિત્રો, વાગ્યા 3, આપણને લાગે છે ભૂખ. આપણે એને ભેલ ને ચટપટી કરીએ નાસ્તો. તો હાલો મિત્રો, હવે એને આપણે દાબેલી. તો મિત્રો, ચટપટી ભેલ હતી બહુ તીખી, એટલે આપણે એને મંગાવી લીધા છે બરફવાળા ગોલા, મસ્ત મજાના ગોલા. હાલો તો મિત્રો, આપણે એને નાસ્તો કરીને વહીને આવી ગયા છીએ. ત્યારે આ બાજુ ફેરા નાખી હીરા. જો રોડની સાઈડમાં નાખી હીરા આ બાજુ. આ રોડ રવેચી ધામ વાળો, રવેચી ધામ રાપર વાળો, રવ વાળો. આ બાજુ હવે જો નાખી હીરા રેતી. આમને આમ નાખવાના છે. આ ભાગમાં નખાઈ ગઈ, પેલા ભાગમાં નખાઈ ગઈ ને હવે આ ભાગમાં નાખી હીરા. તો મિત્રો, આપણે અહીંયા ફેરો ફરતો હતો ને આમ જો હિતેશભાઈ કેવા રમત એવડા કરે, જોવો તો. હા. મિત્રો, આ કેવા કેવા કાકાને કેવા રમત એવડા હુજે, જોવો તો એને. કાંઈ ને કાંઈ જો ખાડા કરી નાખ્યા. કેટલા કાવા હે? તો મિત્રો, આપણે છેલ્લે છેલ્લે રેતી અહીંયા નાખતા હતા, તો એ નખાઈ ગઈ છે. હવે થઈ ગઈ છે મસ્ત મજાની સાંજ.
The next day.
તો બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. કાલે આપણે રવેચી માતાની સેવા કરવા ગયા હતા. આજે એને મોડું થઈ ગયું હતું ને અત્યારે આપણે હે ને આપણે અહીંયા જ્યાં રહીરન વાટી અહીંયા કિલોમીટર એક દૂર રૂંગરિયા માનું મંદિર છે, અહીંયા અત્યારે કામ ચાલુ છે. એટલે આપણે એને પાણીના કેરબા મૂકવા જઈએ છે. હું ઈશ્વરભાઈ કેરબા ચડાવે છે. લે ઉરો ચડાવવાનો હોય ના, બે ભલે ભલે ચડાવી નાખ. હું હે ને પારા જેવું બનાવે છે, હું જઈને તમને બતાવી. હું આપણે એને પાણી નથી, પાણી ડેમ ખાલી થઈ ગયું હોય. ડેમ આપણું ખાલી થાય, બગડા ચાલુ કરવા ગયા હતા ને એટલે ખાલી થાય, થઈ ગયું ખાલી, હવે પાણી નથી. આપણે એને એ ભરી મૂકી આવશું. મતલબ આ એક જાતની સેવા જ છે એમ. મિત્રો, આમ જો મકાન કલર કપડ થઈ ગયો, જો કેવો લુક આવે હેરો. ડ્રોન નહીં ના ડ્રોન શોટ ઉતારે થા છે. ચાલો આપણે ફટાફટ એના ભરી લઈ કેરબા. તો મિત્રો, આપણે હમણાં જો કપલેટ ભરાઈ ગયા છે. હવે આપણે એને જઈ છોડાવા. આમ જો ને ફૂલ ભર્યા છે, આ ભર્યો છે, ઓય ભર્યો છે. આપણે એને હવે આપણે એને મુક્ત આવી માતાજીએ. તો માતાજી આપણે જો મિત્રો, તો આપણે આવી ગયા છીએ માતાજીને મંદિરે. જો આ રંગરિયામાનું મંદિર છે, તો લાકડા ડેમ ને એને સાઈડમાં છે, મતલબ આ બધું ડેમ જ છે. એ માતાજી બેઠા છે.
આ બાજુ છે ને અહીંયા આપણે પાણીના કેરબા રાખી દીધા છે. ને આ બાજુ જેસીબી ટ્રેક્ટર હાલે હેરા. કાંક આવી નામ હે ને ગોલ આમ હે ને ચારે આમ પાર બનાવશે, કેમ કે ડેમ ભરાય ને એટલે પાણી બધું અહીંયા ભરાઈ જાય છે. અહીંયા હે ને 20-25 ફૂટ પાણી ભરાઈ જાય અહીંયા. માતાજી મંદિર બધું આખું ડૂબી જાય છે. એટલે એને આમ ચારે આમ પાર કરવાની છે. જે એક ટ્રેક્ટર છે ને પાવડામાં છે ને ત્રણ ટ્રેક્ટર છે ને જેસીબીમાં છે ભરે હેરા. એ સામે જેસીબી વાલે હેરી.
તો મિત્રો, આમ જો હે ને મંદિરની આ બાજુ હે ને નાખે હે આ માટી, અહીંયા હે ને પાર બનાવે હેરા. ભાઈ ટ્રેક્ટર, મિત્રો, એક ટ્રેક્ટર ખાલી થાય રહ્યો.
અને મિત્રો, આ બધો ખર્ચો કરે છે માતાજીના સેવક, બધો ખર્ચો કરે છે. તો મિત્રો, ઉંવાથી છે ને ભરે છે ને આ બાજુ છે ને ખાલી કરે છે અહીંયા આગળ મંદિરની બાજુમાં જ. ને ટ્રેક્ટર છે ને લેવલ કરતો આવે.
તો મિત્રો, હે ને જેમાં કાકા હે ને બનાવે છે ચાય મંદિરે, મસ્ત મજાની ને ડુંગળીમાં હે ને ચાય પી લઈએ આપણે.
મિત્રો, આપણે ચાય પાણી પી લીધા છે. હવે આપણે જઈશું આપણી ઘરે. તો મિત્રો, થઈ ગયો છે સૂર્ય અસ્તાત ને આપણે વિડીયો જોવાની મજા આવતી તો આપણે ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવા મોજ મસ્તીના વ્લોગમાં કાલે. ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.